જય માતાજી મિત્રો, તો આપણા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે થઈ ગયો છે દિવાસો, એટલે કે દશામાના દોરા આજથી સ્ટાર્ટ થવાના છે, ચાલુ થવાના છે. એટલે મિત્રો, અમે બધા નાહી ધોઈને આજે સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને હવે આજે આપણે
દશામાં લેવા જવાનું છે.
દશામાને લાવશું આજે ઘરે અને
સવારમાં હમણાં સાત વાગે સ્થાપના કરવાની, કાલથી અપવાસ ચાલુ થઈ જાય.
સાંજે સાત વાગે, હા, કાલથી આપણે ઉપવાસ લેશું અને આજે એમની સ્થાપના કરશું આપણે. એટલે આજે બજારમાં જઈને બધી વસ્તુ છે, પૂજાપો છે, ફૂલનો હાર છે, શું કેવું સોનલ, બધું લાવવાનું ને?
હા,
શું શું લાવવાનું છે?
ફૂલનો હાર, રસોઈમાં અગરબત્તી બધું લાવવાનું આપણે.
જો મિત્રો, બધી વસ્તુ આજે અમે લેવા જઈ જઈ રહ્યા છીએ બજારે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પૂરો નિહાળજો અને મિત્રો સપોર્ટ કરજો. તો જય માતાજી, જઈએ છીએ બજાર. તો ચલો,
બાય. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, ચાલો ચાલો. મિત્રો, જો આ પાછા આ બે અમારા જે છોકરી છે, અમારા બે બીજી, આ એટલે ચાર દીકરીઓ છે, એમાંથી આ બે બેનો ઘરે રહેવાની છે. એ રૂપલ, ઘરે રહેવાના છો ને? એ મમતા, તમે ઘરે રહેવાના છો ને? તો તમારા આટલું મમ લેતા આવશું, બરાબર? ચાલો, અમે બજાર જઈએ છીએ, બરાબર? બાય. તો મિત્રો, આ સોના હાલી જાય છે, એની મમ્મી પાછળ હાલી આવે છે. અને મિત્રો, અમે જો હાલતા ચાલતા ચાલતા રસ્તા ઉપર અને બજાર જઈ રહ્યા છીએ ને સોનલ જે મૂર્તિ પસંદ કરે એ જ મૂર્તિ અમારે લેવાની છે મિત્રો. તો બન્યા રહો બ્લોગમાં. ખુશીની વાત એ એ છે આજે કે મિત્રો, અમે દશામાને લેવા જાવી છીએ બજારે, તો અમને રસ્તામાંથી મિત્રો એ એક રૂપિયો સકનનો મળે છે, જીતનો એક રૂપિયો. મિત્રો, અમને આ બે વર્ષથી આવો અનુભવ થતો આવે છે મિત્રો. સોનલના હાથમાં જો મિત્રો, સોનલે લીધો એક રૂપિયો, એટલે અમને આ જીતનો એક રૂપિયો માતાજી અપાવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. તો આવું કોઈને તમારે થતું હોય તો આ દેવાસાના દિવસે તો તમે મૂર્તિ લેવા જતા હોય, જો આવી રીતે તમને એક રૂપિયાની જીત થતી હોય તો તમે કોમેન્ટ કરજો મિત્રો. મિત્રો, બજાર કેવી છે અમારે?
તો મિત્રો, વરસાદ આવ્યો છે એટલે અમારા બજાર મિત્રો જોઈ રહ્યો તમે, આ રીતનું પાણી ભરેલું છે બધે. તો પણ મિત્રો, બધા પબ્લિક આજે દશામાના વરવા માટે આવ્યા છે. તો મિત્રો, પૂજાને બે સોનલને જાય છે બ્યુટી પાર્લરમાં અને આપણે જશું અહીં થોડોક વેસ્ટ કરશું. અને જો મિત્રો, અહીં મોટી દુકાન છે મૂર્તિઓની, સસ્તા ભાવની મૂર્તિ મળે છે. અહીંથી અમે પૂજા આપો અને મૂર્તિ લઈ લેવાની છે. તો અમે અહીંથી જો મિત્રો, સરસ મજાની મૂર્તિઓ હતી, તો સોનાલે એક પસંદ કરી છે મૂર્તિ, એ તમને બતાવી દઉં છું મિત્રો. જો પેલા અહીંથી આપણે પૂજા લઈ લઈએ છીએ. પછી મિત્રો, જો સાઈડમાં આ સોનલ અહીંયા ઊભા છે, એમને સરસ મજાની મૂર્તિ પસંદ કરી છે.
કયા લીધા દશામાં?
જો મિત્રો, આ સોનલના દશામાં પસંદ આવ્યા છે, અમે અહીંથી ખરીદી લીધા છે. મોટી દુકાન છે મિત્રો. જો
કે નથી નથી આ પચાસ રૂપિયા. તો પછી એક કામ કરો, ધૂપ મૂકીને આજ લઈ જાઓ ડાયરેક્ટ પ્રગટાઈને મૂકી.
રિક્ષામાં બેસી ગયા છે, આ રિક્ષા ફૂલ થઈ ગઈ છે. આમ જોવાના. તો મિત્રો, દશામાં લઈને અમે ઘરે આવતા રહ્યા છીએ, એટલે દશામાં ઘરે આંગણે આવ્યા છે તો સોનલ એમને ચોખલીએ વધાવશે. સોનલ વધાવશો ને? ચલો વધાવો તો. હા બસ, હવે અંદર જવા દો આપણા ઘરે. જો મિત્રો, આ તોરણ બાંધી દીધું છે અને અમારા હાથમાં જો મિત્રો કેટલી બધી વસ્તુ લઈને આવ્યા છીએ. આ બધા પૂજા લઈને આવ્યા છીએ. હવે આપણે દશામાં અને બેસાડશું, સ્થાપના કરશું. તો મિત્રો, ઘરે દશામાં લાવી દીધા છે, તેલની બોટલ લઈ આવી ગઈ છે અને પૂજા પણ બધું આવી ગયું છે અને અમે ઘરે આવતા રહ્યા છીએ. નાના નાના છોકરાઓને જુઓ મિત્રો, પડીકા ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. સોનલને પણ લાગી હતી ભૂખ, એટલે સોનલે પણ એક પડીકો લઈ લીધું છે હાથમાં. અને જો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને અમારું આ નાનું એવું કુટુંબ છે. આ જો ચાર દીકરીઓ, એ પણ જો આ એક છેલ્લી નાની, આ રૂપલ. એ રૂપલ, કેમ આ દાંત નહીં કાઢવા બેટા? હાથ લઈ લેતો લઈ ગયા ના, હવે તને લઈ જશું બજારમાં. શું બસ. મિત્રો, દશામાના હજી બાંધેલા છે, હજી એમને ખોલવાના છે. આપણે હજી બતાવશું એમનું મોઢું, એટલે આ બધું તૈયારી કરવાની છે આપણે. જો મિત્રો, આ ટેબલ તૂટેલું છે પણ એને શણગારવાનું છે આપણે. આ જગ્યા ઉપર આપણે દશામાની સ્થાપના કરશું, બેસાડશું, એટલે અમને બેઠક એમની બનાવશું. તો મિત્રો, અમે શરૂઆત કરવી છે. જો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, dashama ni murati આપણે લાવી દીધી છે, એમનો પૂજા પૂજા થાય છે એ લાવી દીધો છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ફૂલનો હાર પણ આવી ગયો છે. મિત્રો, આ જો તમે આમાં કેટલી બધી વસ્તુ માતાજી માટે આજે લાયા છે દશામા માટે. જો આ લાઇટ લાયા છીએ, પછી એમના માટે જે આરતી ઉતારવા માટે થાળી પણ લાવ્યા છીએ. પછી એમનો દીવો જો ઓલાઈ જાય તો ઘરનો પંખો ચાલુ હોય, દીવો ઓલાય નહીં, એના માટે અમે આ જો મિત્રો, આ દીવો આની અંદર મૂકવાનો છે આપણે. પછી મિત્રો, અમે ચાર પાંચ પેકેટ અગરબત્તીના લાયા છે, ચાર પેકેટ. જો મિત્રો, એક કિલો અગરબત્તી લીધી છે, કેમ કે આપણે દસ દિવસ સુધી સવાર સાંજ અગરબત્તી કરવાની છે, તો અગરબત્તી ના ફૂટવી જોઈએ. તો મિત્રો, જો આ પ્રસાદી માટે અમે ચોકલેટો લીધી છે અને પ્રસાદી માટે લીધા પણ કેળા પણ લીધા છે મિત્રો અમે.
દશામાને થાળ તો ધારવો પડશે ને, એટલે આ બીજો બધો એ શણગાર છે મિત્રો. આ જો આ બધો શણગાર લઈને આવ્યા છીએ, આ તમને બતાવી દઉં છું વિડીયોની અંદર મિત્રો. તો જુઓ મિત્રો, આ શણગાર માટે છે બધું, આ બધું શણગાર માટે છે મિત્રો. અને આની અંદર આપણે કરશું દીવો, અખંડ દીવો રાખશું દસ દિવસ માટે, એટલે એના માટે લીધું છે આપણે એક સરસ મજાનું તોરિયું. પછી આ તોરણ છે મિત્રો, આ તોરણને આપણે બાંધશું અહીંયા અને દશામાને બેહાડશું અને દસ દિવસ સુધી આપણે નિરાંતે પૂજા કરશું, પાઠ કરશું, ભક્તિ કરશું. મિત્રો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં, હજી થોડું બાકી છે, તમને બતાવું છું શાંતિથી.
દિવસનો દિન જો અને ગરબા સરખી સાહેરી ભેડી મળી, દશામાની સાંડળી લેવા જા. સરખી સાહેરી ભેડી મળી, દશામાની સાંડળી લેવા જા.
આરતી થઈ ગઈ છે, દશામાની સ્થાપના થઈ ગઈ છે અને બધી રીતની આપણે તૈયારી પૂરી કરી લીધી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. તો મિત્રો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દશામાં, બોલો દશા માત કી જય. મળશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દશામાં બધાને.
Jay dashama.